સુરતના સચિન વિસ્તારમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નજીકની સોસાયટીમાં જી રહી છે અંગે વારંવાર ફરિયાદો કરવા છતાં પણ ગોડાઉન તથા તેની નજીકના વિસ્તારોમાં કંટ્રોલ કરવા કાર્યવાહી ન સુરત મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે અને લોકોએ ત્યાં રેડ કરી હતી સુરતમાં સરકાર દ્વારા ગરીબોને સસ્તા દરે અનાજ આપવામાં આવે છે અને સુરતમાં સરકારી અનાજના વિવિધ ગોડાઉનમાં સૌથી મોટો ગોડાઉન સચિન ખાતે આવેલો છે જ્યાં ગંદકી હોય તેમજ અનાજમાં જીવાતો હોય તે જીવાતો નજીકમાં આવેલી સોસાયટીઓમાં પણ પ્રસરી જતા સોસાયટીની મહિલાઓ દ્વારા સરકારી અનાજના ગોડાઉનમાં જનતા રેડ કરાતા અનાજના ગોડાઉનમાં ધનેડા જીવાત જોવા મળી હતી કારણ સ્થાનિક મહિલાએ કહ્યું હતું કે સચિન વિસ્તારમાં સરકારી ગોડાઉન છે સાંજે પાંચ વાગે તો ત્યાંથી જીવડા આજુબાજુની સોસાયટીમાં આવી જાય છે આખી રાત અમે હેરાન પરેશાન થઈએ છીએ ખાવામાં પણ આવી જાય છે નાકમાં ઘૂસી જાય છે આંગણવાડીમાં આજ અનાજ જાય છે તો કઈ રીતે લોકો ખાસે સચિન વિસ્તારમાં અનાજ ગોડાઉન પર અચાનક જ સ્થાનિકોએ ભારે રોષ સાથે હલાવોલ કર્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ સચિન રેલવે સ્ટેશન પાસેના સરકારી અનાજના ગોડાઉન પર પહોંચી ગઈ હતી સ્થાનિકોના વિરોધની જાણ થયા બાદ પાલિકા તંત્ર પણ જાગ્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા સરકારી અનાજ ગોડાઉનના સંચાલકને નોટિસ ફટકારી હતી સમસ્યા ચાર ગોડાઉન છે સચિન વિસ્તારમાં આરોગ્ય સરકારી ગોડાઉન છે સરકારી અનાજનું ગોડાઉન છે

બરોબર એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનડા પડે છે જીવાતો એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે એમના અનાજ ખરાબ થાય છે રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી બરોબર અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય ઇમિગેશન કરાવવાનું હોય એ સમયે સમયે આપણે કરાવીએ છીએ આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે બરાબર પણ જથ્થાનું જે રોટેશન છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે બરાબર એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે બરાબર આ ચોમાસાની ઋતુ છે આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય બરોબર ગઈ વખત અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાવ્યો એમના પ્રિમાઇસિસ તરફ બી છંટાવ્યો જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રીક્વન્સી વધારી દઈશું બરોબર અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ પીફો પદ્ધતિથી એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે ગોડાઉનમાં પાણી છે અને પાણી આમ સચિનના સરકારી અનાજ ગોડાઉનમાંથી નીકળતી જીવા સ્થાનિક લોકોના ઘરમાં આવી જાય છે આ જીવા સમગ્ર ઘરમાં પ્રસરી જતા લોકો પરેશાન થઈ રહ્યા છે ઘરના વાસણ કપડાં એટલું ખાવામાં પણ જીવાત મળી રહ્યો જણાવ્યું હતું તે અંગે સ્થાનિકોએ અનેક વખત સરકારી અનાજના ગોડાઉન સંચાલકને ફરિયાદ પણ કરી ચૂક્યો છે પરંતુ યોગ્ય નિકાલ ન આવતા આજે ગોડાઉન પર રેડ કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ